નમસ્કાર મિત્રો, હું ANAND Patel, YouTube channel Knowledge Academy માં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું ટકાવારી, એટલે એને અંગ્રેજીમાં કહીએ તો PERCENTAGE, એનો પહેલો લેક્ચર. ઓકે, તો ચલો મિત્રો શરૂ કરીએ. મિત્રો, ટકાવારી આ શબ્દનો તમે વ્યવહારમાં ઘણી વખત ઉપયોગ કરો છો. ઉદાહરણ તરીકે કોઈ તમને પૂછે છે કે તમારે ધોરણ 10માં કેટલા ટકા આવ્યા અથવા કેટલી ટકાવારી આવી. પછી બીજું એક કે મારા ગામમાં 45% લોકો જોડે સ્માર્ટફોનની સુવિધા છે, અથવા હાલમાં બેંકમાં ફિક્સ ડિપોઝિટનો વ્યાજ દર 6થી 7%ની વચ્ચે છે. તો ઉપરના તમામ જે વિધાન છે એમાં દરેક જગ્યાએ ટકાવારી એટલે કે PERCENTAGE એટલે કે ટકાનો ઉલ્લેખ થયેલો છે. અને વ્યવહારમાં ઘણી વખત ટકાની ગણતરી આપણે કરવી પડતી હોય છે. તમે માનો કે કોઈને વ્યાજમાં આપો છો પૈસા અથવા કોઈ જોડે વ્યાજમાં પૈસા લો છો, તો પણ તમને એની ટકાવારી ગણતા આવડવી જોઈએ. એટલે વ્યવહારમાં તમને ટકાવારીની ગણતરી આવડવી ખૂબ જ જરૂરી છે. તો આપણે હવે ટકાવારી વિશે માહિતી મેળવીએ. તો ટકાવારી એટલે શું? સૌપ્રથમ તો ટકા એક એવો અપૂર્ણાંક છે કે જેના છેદનું મૂલ્ય 100 હોય છે. ઉદાહરણ તરીકે આપણે 25% લખીએ તો 25%નો મતલબ શું થાય સમજી લો મિત્રો. 25% એટલે એને લખાય 25 ભાગ્યા 100. અહીંયાથી જ્યારે કોઈ પણ જગ્યાએથી ટકા દૂર કરવામાં આવે ત્યારે જે તે મૂલ્યને 100 વડે ભાગવાનું આવે છે. એટલે કે ટકાવારી એવો અપૂર્ણાંક છે કે જેના છેદમાં મૂલ્ય કેટલું હોય? 100. એટલે અહીંથી ટકા તમારે દૂર કરવા હોય તો 25 ભાગ્યા કેટલા લખ્યા? 100. 25 ભાગ્યા 100ની તમે ગણતરી કરશો એટલે જવાબ આવશે 0.25. એટલે કે 0.25 લખો અથવા 25% લખો, બંનેનો મતલબ સરખો થાય છે. હવે આ વાતથી એક પ્રકારનું રૂપાંતરણ છે. તો આપણે શું કર્યું? તમને ટકા આપેલા છે, તો ટકામાંથી દશાંશ અપૂર્ણાંક. મિત્રો, આપણે અપૂર્ણાંક વિશે અગાઉ લેક્ચરમાં ભણી ચૂક્યા છીએ. અપૂર્ણાંકના પ્રકાર અને સામાન્ય અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક એ વિશે આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. એ તમે આગળના વિડીયો જોઈને એમાંથી માહિતી મેળવી શકો છો. હવે આપણે આ પોઈન્ટ ઉપર આવીએ મેન, તો તમારે ઘણી વખત પરીક્ષામાં પૂછાય, તમને ટકાનું મૂલ્ય આપેલું છે, એમાંથી દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું છે.
ઉદાહરણ તરીકે આના જેવું એક બીજું ઉદાહરણ જોઈએ. 35%નું દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરો. તો મિત્રો, અગાઉ મેં કીધું એ પ્રમાણે ટકા દૂર કરવા માટે શું કરવાનું? તો ટકા જ્યારે દૂર કરવા હોય ત્યારે ભાગાકારમાં કેટલા લખાય? 100. તો 35 ભાગ્યા 100. દશાંશમાં લખવું હોય એટલે પોઈન્ટના સ્વરૂપમાં, દશાંશ એટલે કે પોઈન્ટ, તો 35 ભાગ્યા 100 તો શું લખાય? 0.35. ઓકે, બીજી એક ગણતરી આવે છે કે ટકામાંથી દશાંશ અપૂર્ણાંક નહીં પરંતુ સામાન્ય અપૂર્ણાંકમાં કઈ રૂપાંતર કરવું છે. તો ઉપરનું ઉદાહરણ ફરીથી ધ્યાનમાં લઈએ આપણે મિત્રો. 35%નું સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતર કરો. તો મિત્રો શું થશે? પહેલા તો ટકા છે, ટકાને દૂર કરવા છે, શું કરવાનું? ભાગાકારમાં કેટલા લખવાના? 100. તો 35 ભાગ્યા 100. હવે મિત્રો અહીંયાથી થોડું અલગ પડે. દશાંશમાં જ્યારે તમારે રૂપાંતરિત કરવું હોય તો સીધું તમે 35 ભાગ્યા 100 એટલે પોઈન્ટના સ્વરૂપમાં શું લખાય? 0.35. પરંતુ અહીંયા દશાંશ અપૂર્ણાંક નહીં પરંતુ સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવાનું છે. હવે અપૂર્ણાંક સામાન્ય રાખવાનો છે, પોઈન્ટ વાળો અપૂર્ણાંક આવવો જોઈએ નહીં. અપૂર્ણાંક શું છે, અપૂર્ણાંકના તમામ પ્રકાર એ અગાઉ આપણે બે વિડીયો જોઈ ચૂક્યા છીએ, એ અગાઉ જોઈ લેવા વિનંતી આપણને, જો તમને ખ્યાલ ના આવે તો આ બાબતમાં. હવે 35 ભાગ્યા 100, તો ઉપર નીચે ભાગ ચલવો. ચલો, તો અહીંયા આને 5 વડે ચલાવીએ, આને 5 વડે ભાગ ચલાવીએ તો 35 ને 5 વડે ભાગો તો 7 અને 100 ને 5 વડે ભાગો તો 20. હવે આગળ ભાગ ચાલતો નથી, મેક્સિમમ 5 વડે ઉપર નીચે ભાગ ચાલતો હતો જે આપણે ચલાવ્યો. હવે આગળ ભાગ ચાલતો નથી તો જવાબ કેટલો આવ્યો? 7 ભાગ્યા 20. તો 35% બરાબર બીજું શું લખાય? 7 ભાગ્યા 20. તો આપણે ટકામાંથી સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતર કરતા શીખ્યા. અને ત્રીજું, અપૂર્ણાંકમાંથી ટકામાં તમારે જવું હોય તો શું કરવાનું? ધારો કે 3 ભાગ્યા 8નું ટકામાં રૂપાંતર કરો. મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખો કે ટકામાંથી જ્યારે અપૂર્ણાંકમાં જવું હોય ત્યારે 100 ભાગાકારમાં લખવાના. ધારો કે આ ટકામાંથી આપણે અપૂર્ણાંકમાં આવ્યા તો 100 ક્યાં લખ્યા? ભાગાકારમાં. એની જગ્યાએ જ્યારે અપૂર્ણાંકમાંથી ટકામાં જવું હોય તમારે ત્યારે 100 ક્યાં લખવાના? ગુણાકારમાં. એનાથી ઉલટું તો 3 ભાગ્યા 8 એને તમારે ટકામાં રૂપાંતરિત કરવા છે તો ગુણ્યા શું લખવાના? 100. હવે મિત્રો આનો તમે ભાગ ચાલવો તો સીધી વસ્તુ 3 ગુણ્યા 100 કરી લો 300, 300 ભાગ્યા 8 એનો તમે ભાગાકાર કરો એટલે તમને એનો જવાબ મળશે 37.5%.
તો મિત્રો, અહીંયા મેં ત્રણ અલગ અલગ પ્રકારના રૂપાંતર તમે શીખવ્યા છે. આ રૂપાંતરમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાય છે અને કઈ રીતે રૂપાંતર કરવું એ આપણે શીખ્યા. ફરીથી ટકામાંથી કોઈ પણમાં જવું હોય અપૂર્ણાંકમાં તો 100 વડે ભાગવાના અને અપૂર્ણાંકમાંથી ટકામાં જવું હોય તો 100 વડે ગુણવાના. ઓકે, તો આ રૂપાંતર ખાસ ધ્યાન રાખવાના છે. પરીક્ષામાં એકાદું રૂપાંતર તો 100% પૂછાય છે. હવે આગળ જોઈએ. હવે પર્સન્ટ જે છે એને બે ભાગમાં વહેંચી તો પર્સન્ટ એટલે કે પર વત્તા સેન્ટ. હવે મિત્રો, પરનો મતલબ થાય, અહીંયા ભૂલથી PRE લખાયું છે, PER ની જગ્યાએ, એ ભૂલ છે, થોડું ધ્યાન રાખજો. પર એટલે કે દીઠ ગુજરાતીમાં કહીએ તો, સેન્ટ એટલે સેન્ટનો મતલબ થાય 100. સેન્ટનો મતલબ શું થાય? 100. હવે પર્સન્ટ એટલે કોઈ પણ સંખ્યાનું 100 એ કેટલું મૂલ્ય થાય તે, દર 100 એ એનું મૂલ્ય કેટલું છે તો એને શું કહેવાય? એની ટકાવારી. કોઈ પણ વસ્તુની ટકાવારી શોધવી હોય તો તમે કેટલાય શોધી શકો છો? 100 એ શોધી શકીએ છીએ. તો હવે મિત્રો, આના આધારે કે ટકાવારી 100 એ ગણાય એના આધારે આપણે અમુક અમુક દાખલા ગણીએ. સૌપ્રથમ તો આ ત્રણ પ્રકારના દાખલા રૂપાંતરના આધારે, એના સિવાય પણ બીજા પ્રકારના દાખલા છે, એના વિશે આપણે માહિતી મેળવી લઈએ. ઉપર 16 બોક્સ છે ટોટલ. જુઓ, 16 બોક્સ છે ને, આમાં એક બે, એક લાઈનમાં ચાર, એવી ચાર લાઈન 16. એમાંથી ચાર બોક્સ પસંદ કરીએ છીએ. એ ચાર બોક્સ મેં અલગ કલરથી દર્શાવ્યા છે. તો આપણે 16માંથી ચાર બોક્સ પસંદ કરીએ તો પસંદ કરેલા બોક્સની ટકાવારી કેટલી થાય એ આપણે ગણવાનું છે. તો મિત્રો, સાદી રીતે મેં તમને કીધું કે કોઈ પણની ટકાવારી ગણવી એટલે એનું 100 મૂલ્ય ગણવું. તો આપણે સીધું અહીંયા સ્ટેટમેન્ટ મૂકી શકીએ કે 16માંથી ચાર બોક્સ, 16માંથી કેટલા પસંદ કર્યા? ચાર બોક્સ, તો 100 બોક્સે કેટલા? હવે મિત્રો, આપણે અહીંયા જેને શોધવાનું છે, આપણે સામાન્ય રીતે મારી પદ્ધતિમાં તમને ખ્યાલ છે કે જે વસ્તુ શોધવાનું છે ને આપણે એક્સ લઈ લઈએ છીએ. ઓકે, તો માની કે મારે અહીંયા આ જે પ્રશ્નાર્થ છે કે 16 બોક્સમાંથી ચાર બોક્સ થાય તો 100 બોક્સે કેટલા થાય? તો આ મૂલ્ય શોધવાનું છે, એને હું શું લઈ લઉં છું? એક્સ. હવે આ અહીંયા સ્ટેટમેન્ટ મૂક્યા પછી આગળ ગણતરી કઈ રીતે કરવી એ શીખી લો ખાસ. તો મિત્રો, સામ સામેના મૂલ્યો પકડો છો, 16 બોક્સ અને એક્સ સામ સામેના, પેલા બે બોક્સ એક કલરના છે, એ બંનેનો ગુણાકાર કરો અને એ સિવાયના જે બે મૂલ્યો વધ્યા 100 બોક્સ અને 4 સામ સામેના ક્રોસમાં, એ બંનેનો ગુણાકાર કરો અને બંને તમે સામ સામે મૂકો. ઓકે, તો શું થશે? 16 ગુણ્યા એક્સ બરાબર 100 ગુણ્યા 4. ઓકે, આપણે એક્સ શોધવાનો છે, આપણને ખબર નથી, જે ખબર ના આપણે શું લખીએ છીએ? એક્સ.
તો એક્સ સિવાય દરેક મૂલ્ય સામે લઈ જાઓ તો 16 ક્યાં જશે? અહીંયા ભાગાકારમાં. તો 100 ગુણ્યા 4 ભાગ્યા 16, 4 4 16, એટલે નીચે 4 વધે, ઉપર 4 જાય તો, અને 100 ભાગ્યા તમે 4 કરો અહીંયા જે છે તો એનો જવાબ આવશે 25. તો મતલબ ટકાવારી કેટલી થાય? 25%. તો આપણે આજે ગણતરી કરી એમાં શું કર્યું છે? તમને મૂલ્ય આપેલું છે અને એના આધારે તમે ટકાની ગણતરી કરી. તો પેલો આવો એક દાખલો પૂછે છે કે તમને કોઈ પણ મૂલ્ય આપેલા છે, કુલ મૂલ્ય આપેલું છે, એમાંથી પસંદ કરેલું મૂલ્ય આપ્યું છે અને એની ટકાવારી શોધવાની છે. તો મિત્રો આ બોક્સની વાત છે, બોક્સની સિવાય કોઈ પણ વસ્તુ બની શકે, ઉદાહરણ બદલાઈ શકે, પણ ઇન શોર્ટ ત્રણ વસ્તુ આમાં ફિક્સ આવે. એક તો કુલ મૂલ્ય, એમાંથી પસંદ કરેલું મૂલ્ય અને એની ટકાવારી. આ ત્રણ વસ્તુ દરેકમાં ફિક્સ રહેશે. બોક્સની જગ્યાએ લખોટી પણ હોઈ શકે, કોઈ તમને પગાર આપેલો હોઈ શકે, ગમે તે વસ્તુ આપેલું હોઈ શકે છે, એમાં બદલાવ થઈ શકે છે. પરંતુ પદ્ધતિ જે છે એ પહેલી આ છે કે મૂલ્યમાંથી ટકા કઈ રીતે શોધવા જોઈએ. તો પહેલી પદ્ધતિ આ. બીજું, તમને ટકા આપેલા હશે અને મૂલ્યની ગણતરી કરવાની કીધી હશે. ચલો આપણે આ દાખલો પકડીને ચાલીએ એટલે તમને વધુ ખ્યાલ આવશે. આમાં આપણે મૂલ્યમાંથી ટકા ગણ્યા. હવે બીજા દાખલામાં ટકા તમને હું આપી દઉં છું પહેલા, એને મૂલ્ય ગણવાનું છે. જુઓ, ઉપરના 16 બોક્સમાંથી 25% બોક્સ પસંદ કર્યા હોય તો પસંદ કરેલા બોક્સની સંખ્યા શોધો. મિત્રો અહીંયા તમને કુલ બોક્સ આપેલા હતા પહેલામાં અને પસંદ કરેલા બોક્સની સંખ્યા આપી હતી અને ટકાવારી શોધવાની હતી. આમાં તમને કુલ બોક્સ આપેલા છે અને પસંદ કરેલા બોક્સની ટકાવારી આપેલી છે અને એમાંથી પસંદ કરેલા બોક્સની સંખ્યા શોધવાની છે. ઓકે, એટલે આમાં સંખ્યા શોધવાની, મૂલ્ય ગણવાનું છે. તો જોઈએ તો પસંદ કરેલા બોક્સ, તો તમે જે બોક્સ પસંદ કરો છો એ તમને જે કુલ બોક્સ આપ્યા છે એમાંથી જ પસંદ કરો છો. તો કુલ બોક્સમાંથી કેટલા ટકા પસંદ કર્યા તમે? 25%. તો પસંદ કરેલા બોક્સની સંખ્યા બરાબર કુલ બોક્સ એના કેટલા ટકા? 25%. એટલે કુલ બોક્સ ગુણ્યા 25%. મિત્રો ફરીથી તમને કહું છું કે આ બોક્સ એની જગ્યાએ બીજું ઉદાહરણ પણ હોઈ શકે છે, લખોટી પણ હોઈ શકે છે, ગમે તે હોઈ શકે છે, પણ ઇન શોર્ટ હું જે પદ્ધતિ શીખવાડું છું એના પર તમારે ફોકસ કરવાનું છે. પહેલામાં મેં તમને મૂલ્યમાંથી ટકા શોધતા શીખવાડ્યા. અહીંયા તમને ટકાવારી આપેલી હોય કોઈ પણની, એમાંથી મૂલ્ય કઈ રીતે ગણવું એ આપણે શોધવાનું છે. તો પસંદ કરેલા બોક્સની સંખ્યા એ કેટલી છે? તો કુલ બોક્સની 50%. ઓકે, કુલ બોક્સ કેટલા છે? 16. એના કેટલા ટકા? 25%. મેં તમને અગાઉ કીધું ટકા દૂર કરવા શું કરવાનું? ટકામાંથી સામાન્યમાં રૂપાંતર કરવું હોય તો 25% શું કહેવાય? 25 ભાગ્યા 100.
હવે આનો તમે ભાગ ચાલો તો 25 ભાગ્યા 100 એટલે 25 ચોક 100 થાય નીચે. ઓકે, તો નીચે 4 વધે, એટલે 16 ભાગ્યા 4 એટલે જવાબ કેટલો આવે? 4. તો પસંદ કરેલા બોક્સ કેટલા થવા જોઈએ? 4. આનાથી મિત્રો ઉલટું જુઓ તમે, 4 બોક્સ પસંદ કરતા ટકાવારી કેટલી આવી હતી? 25 આવી હતી. એનાથી મેં તમને ઉલટું મૂલ્ય આપ્યું, 25% આવ્યું હતું તો 25% શોધી જગ્યાએ 25% મેં તમને આપી દીધું અહીંયા, તો જવાબ કેટલો આવવો જોઈએ? 4. ઓકે, તો બીજી પદ્ધતિ આ પૂછાઈ શકે કે ટકામાંથી મૂલ્ય કઈ રીતે શોધવું. અને ત્રીજી પદ્ધતિમાં પણ ટકામાંથી મૂલ્ય ગણવાનું છે, પણ એ મૂલ્ય એક જે મોટું મૂલ્ય છે કુલ મૂલ્ય, એની ગણતરી કરવાની છે. ઉદાહરણ જોઈએ એટલે તમને વધુ ખ્યાલ આવશે. આપેલ બોક્સમાંથી 25% બોક્સ પસંદ કર્યા છે એ તમને આપેલું છે, અને એ 25%ની સંખ્યા કેટલી થાય છે? આપેલ બોક્સમાંથી 25% બોક્સ પસંદ કર્યા હોય તો પસંદ કરેલી બોક્સની સંખ્યા 4 થાય, તો કુલ બોક્સની સંખ્યા શોધો. મિત્રો અહીંયા તમને પસંદ કરેલા બોક્સની સંખ્યા શોધવાની હતી, અહીંયા તમારે કુલ બોક્સની સંખ્યા શોધવાની છે. ઓકે, તો આનાથી થોડો દાખલો અલગ છે. હવે અહીંયા કુલ બોક્સની સંખ્યા મને ખ્યાલ નથી, એટલે હું કુલ બોક્સની સંખ્યાને શું લખું છું? ધારો કે એક્સ છે. પછી તો આ જે પદ્ધતિ છે જો પસંદ કરેલા બોક્સની સંખ્યા એ કુલ બોક્સના કેટલા ટકા છે? 25% છે ને? તો પસંદ કરેલા બોક્સની સંખ્યા બરાબર કુલ બોક્સ ગુણ્યા 25%. ક્લિયર? આગળ જોઈએ, પસંદ કરેલા બોક્સની સંખ્યા તમને આપી દીધી છે. અહીંયા પસંદ કરેલા બોક્સની સંખ્યા તમને આપી નહોતી, કુલ બોક્સની સંખ્યા આપી હતી. અહીંયા પસંદ કરેલા બોક્સની સંખ્યા 4 આપેલી છે, કુલ બોક્સ આપણને આપેલા નથી, તો એને લખવું એક્સ એટલે ગુણ્યા કેટલા ટકા? 25%. 4 બરાબર એક્સ 25% એટલે શું લખાય? 25 ભાગ્યા 100. ક્લિયર? હવે એક્સ સિવાય દરેક મૂલ્ય સામે લઈ જઈએ એની ગણતરી કરીએ તો 4 ગુણાકારમાં 100 ભાગાકારમાં 25, અને તમે આની ગણતરી કરો તો અહીંયા 100 ભાગ્યા 25 નીચે 4 વધે, ઉપર કેટલા વધવાના? 25 ભાગ્યા 100 એટલે અહીંયા 4 વધે, એટલે ચોખ્ખું ચોખ્ખું 100. મતલબ કે કુલ બોક્સ કેટલા થશે? 100. ઓકે, તો મિત્રો તમને એક જ દાખલો મેં અલગ અલગ રીતે તમને પૂછ્યો છે. જો આમાં મૂલ્યમાંથી ટકા ગણ્યા, કુલ બોક્સ આપ્યા, પસંદ કરેલા બોક્સ આપ્યા અને ટકા ગણ્યા. બીજામાં ટકામાંથી મૂલ્ય, કુલ બોક્સ તમને આપે છે, પસંદ કરેલા બોક્સની ટકાવારી આપી છે અને એની સંખ્યા શોધી છે. અને ત્રીજામાં તમને પસંદ કરેલા બોક્સની ટકાવારી આપી છે, પસંદ કરેલા બોક્સની સંખ્યા આપી છે અને કુલ બોક્સની સંખ્યા શોધી છે. તો મુખ્યત્વે મિત્રો આ ત્રણ પ્રકારના દાખલા ટકાવારીના સંબંધે પૂછાઈ શકે છે અને અગાઉ રૂપાંતરણ કઈ રીતે કરવું એ પણ મેં તમને શીખવ્યું છે. આનાથી વિશેષ દાખલા આપણે PERCENTAGEના ભાગ 2માં શીખીશું.